નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. આનંદો આનંદો આનંદો, વડનગર વાસીઓ આનંદો, કારણ કે વડનગર હવે જિલ્લો બનવા જઈ રહ્યો છે. સૂત્રો પાસેથી જાણકારી મળી રહી છે કે વડનગર જિલ્લો બની શકે છે. તો આ વિષયે વધુ વાત કરીએ આપણે તો સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ ગુજરાત સરકારે નવા સીમાંકનની કાર્યવાહી હાલ તેજ કરી દીધી છે. વડનગર સહિત વિરમગામ અને રાધનપુર અથવા થરાદ બંનેમાંથી એક જિલ્લો બની શકે છે. દિવાળી પછી ચિંતન શિબિરમાં જાહેરાત થવાની સંભાવના છે. સોમનાથ ખાતે ચિંતન શિબિર થવા જઈ રહી છે. તો વડનગર વડનગર કઈ રીતે જિલ્લો બની શકે છે તો એ વિશે વધુ વાત કરીએ તો એશિયાનું સૌથી મોટામાં મોટું માની શકાય એવું મ્યુઝિયમ વડનગરમાં, તાના અને રીરી જે બંને બહેનોની બેલડી એની સમાધિ પણ વડનગરમાં, વડનગરનું રેલવે સ્ટેશન કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ચા વેચતા હતા એનો વિકાસ, અને હા, મુખ્ય રેલવે સ્ટેશનનું મથક એટલે કે ટ્રેન અહીંયા સ્ટોપેજ લઈ શકે એવી જગ્યા. સાથે સાથે વાત કરીએ તો વડનગરની અંદર medical college, civil hospital, G M E R S hospital, sports સંકુલ જેવા ઘણા વિકાસના કાર્યો આ વડનગરની અંદર થયા છે. અને આ બધું જ જોવામાં આવે, સાથે સાથે વિકાસને જોવામાં આવે તો વડનગર જિલ્લો બની શકે છે. તો નવા સીમાંકનની સરકારે સૂત્રો પાસેથી જે આપણને જાણકારી મળી રહી છે તો તેની કાર્યવાહી તેજ કરેલી છે. તો વડનગર હવે જિલ્લો બની શકે છે. અને હા, જો વડનગર જિલ્લો બને તો જિલ્લાનું નામ શું આવે એ પણ એક ચર્ચાનો વિષય થઈ જાય. તો વાત કરીએ હવે આપણે એ નામ વિશે, તો વડનગર એટલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન, એટલે કહી શકીએ કે તાના રીરી જિલ્લાનું નામ હોઈ શકે છે.
અથવા વડનગર પણ હોઈ શકે. અને બીજી વાત કરીએ તો અનંત અનાદિ આનંદપુરમ એ પણ નામ હોઈ શકે છે. તો હવે જોવાનું રહ્યું કે જો વડનગર જિલ્લો બને છે તો કયું નામ મળે છે. અને હા, તમે પણ જો વડનગર જિલ્લો બને તો કયું નામ ઈચ્છો છો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આવા જ વિડીયો અને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું, તો જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.